નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી ગુરુ કૃપાના ગોખવાળી મેલડીમાં મંદિરે જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસ બુધવારને ભાદરવી સુદ પૂનમના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમા વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં તથા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં મંદિરે જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના રુદિયામાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી આદ્યશક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી, ફુલાર પહેરાવી, લાલ ચુંદડી ઓઢાડી હતી. આ શુભ પ્રસંગે ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મેલડીમાની આરતી કરી હતી અને શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો. આ શુભ પ્રસંગમાં આવનાર સૌ ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મહામાયા મેલડીમાના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો અને પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જયેશ વાળા, ABHI CRIME NEWS, Surat.
તોરણિયા બંધાવો, મેલડી માના મઢડામાં તોરણિયા બંધાવો.
ડમર ડાક વાગે માના ડમર ડાક વાગે, મેલડી માના મોઢડામાં ડમર ડાક વાગે.
ડમર ડાક વાગે માના ડમર ડાક વાગે, મેલડી માના મઢડામાં ડમર ડાક વાગે.
ભુવાને તેડાવો મારે ભુવાને
તેડાવો, મેલડી માના મઢડામાં ભુવાને તેડાવો. ભુવાને તેડાવો મારી ભુવાને તેડાવો, મેલડી માના મઢડામાં ભુવાને તેડાવો.
ડમર ડાક વાગે માના
ડમર ડાક વાગે, મેલડી માના માના ડમર ડાક વાગે, મેલડી માના મઢડામાં ડમર ડાક, મઢડામાં તાળી રે પાડો.
ભગત આવે રે મને શરણ નમે, મેલડી માના મોઢડામાં ભુવાને તેડાવો.
અને શરણે નમે, મેલડી માના મઢડા.